આજરોજ કતારગામમાં બ્લેક ગ્રુપ કા રાજાના દર્શને સમાજવાદી પાર્ટીના સુરત શહેરપ્રમુખ દીપક પ્રજાપતિ પરિવાર સાથે. સુરત શહેરમાં મધ્યમાં કતારગામ વિસ્તારમાં બ્લેક ગ્રુપ કા રાજા બે હજાર આઠથી ગણપતિનું આયોજન કરી રહ્યા છે. દર વર્ષે નવી થીમ સાથે ગણપતિને બિરાજમાન કરવામાં આવે છે. અહીં અલગ અલગ વિસ્તારમાંથી સુરત શહેરના હજારો લોકો રોજના દર્શનાર્થે આવે છે. બ્લેક ગ્રુપ મહિલાઓ પણ સાથે જોડાયેલી છે. બ્લેક ગ્રુપ લોકો સાથે મળી અને અનેક પ્રકારની અન્ય ઘણી બધી પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે. બ્લેક ગ્રુપ કા રાજા કતારગામ નંબરમાં પ્રથમ નંબરના ગણપતિ માનવામાં આવે છે. તેમજ સમાજવાદી પાર્ટીના સુરત શહેરપ્રમુખ દીપકભાઈ પ્રજાપતિ દ્વારા ગણપતિ બાપાના દર્શન કરી અને સરકારને ટકોર કરવામાં આવી કે આજના સમયમાં મોંઘવારી અને મંદીના સમયમાં રત્ન કલાકારો તેમજ ગરીબ લોકોને મદદરૂપ થાય તેવી હાકલ કરવામાં આવી હતી. એભલવાડા સાથે જય બગિયા, સુરત.
જી, આપનું નામ?
પાયલ.
કયા વિસ્તારમાંથી આપણે?
કતારગામ વિસ્તારમાંથી જ છું.
તમે ગણપતિનું આયોજન કર્યું છે, એના વિશે શું કહેશો?
અમે દર વર્ષે આવું આયોજન કરીએ છીએ. આ ગયા વર્ષે પણ કરેલું, આ વર્ષે પણ કરીએ છીએ અને આશા રાખીએ છીએ કે આવતા વર્ષે અમે આનાથી સારું આયોજન કરી શકીએ. લોકોનો અમને આ કતારગામ વિસ્તારના લોકોનો સાથ સહકાર ખૂબ જ છે. પોલીસ કર્મચારીઓનો પણ અમને સાથ સહકાર છે. અમને અહીંયા લોકો બધા બહુ સારી રીતે સપોર્ટ કરે છે. ગણપતિ બાપાના નારા સાથે અમે આરતી, ધૂન, અલગ અલગ સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ આયોજન કરીએ છીએ અહીંયા.
જોવા મળ્યું છે મહિલાઓ બહુ મોટી સંખ્યામાં અહીંયા ગણપતિ નિહાળવા આવે છે, બાળકો સાથે, પરિવાર સાથે.
આ ગ્રુપ છે એમાં ફક્ત પુરુષો નથી, મહિલાઓનું પણ ખૂબ જ યોગદાન છે. સાંસ્કૃતિક કાર્યક્રમો છે જે મહિલાઓને સપોર્ટ કરે છે. હમણાં જ આપણે જોયું કે જે રેપ થયો છે કલકત્તામાં, એના માટે પણ અમે પૂરો સપોર્ટ કરીએ છીએ. મહિલાઓ સાથે સારા કામ થાય, મહિલાઓ આગળ આવે એવા અમે કામ કરીએ છીએ. અમે મહિલાઓને આગળ આવવા માટે આ ગણપતિ દ્વારા લોકોને પ્રોત્સાહિત કરીએ છીએ. ગણપતિ બાપ્પા!
જી, આપનું નામ?
મનોજ પંડ્યા.
આપના જે આ ગણપતિનું આયોજન કર્યું છે, તો આપની ટીમનું નામ અને ગણપતિ કઈ જગ્યાએ બેસાડવામાં આવેલા છે?
અમારા ગણપતિ કતારગામ કુબેરનગર એકમાં પારસ માર્કેટમાં બેસાડવામાં આવે છે અને અમે બ્લેક ગ્રુપ લગભગ બે હજાર આઠથી અમે નાના મોટા પ્રસંગ કરીએ છીએ ગણપતિના અને સામાજિક રીતે અમે અહીંયા કાર્ય પણ કરીએ છીએ, જેમ કે કૃષ્ણ મહોત્સવ, પછી રામ રામનવમી કે ગમે એવું જે હિન્દુ ધર્મને લગતા બધા તહેવાર ઉજવીએ છીએ. અને કતારગામમાં અમારું આયોજન સૌથી કતારગામમાં ગણપતિનું આયોજન અમારું પહેલા નંબરે છે અને કતારગામની પબ્લિકનો અમને બહુ જ સહકાર છે કે જે અમને સપોર્ટ કરે છે. જે અમે સવારના નવ વાગ્યાથી ચાલુ કરીએ તો રાત્રે એક બે વાગ્યા સુધી અમારે અહીંયા ભાવિ ભક્તો આવે છે, જે અમને સપોર્ટ કરે છે. અમારી મૂર્તિનો લગભગ મેં ચાર પાંચ વર્ષથી તો જે અલગ અલગ થીમ કરીએ છીએ, બ્લડ કેમ્પ ને એમાં સારો એવો રિસ્પોન્સ મળે છે અને કતારગામની પબ્લિક અમારી સાથે જોડાયેલી છે અને સારો એવો રિસ્પોન્સ છે. અને અહીંના એમએલએ, કોર્પોરેટરથી માંડીને બધાએ અમારે ત્યાં આવે છે અને વાડીલા બધાએ અમને મદદ પણ કરે છે.
જાણવા મળ્યું છે કે કતારગામ સિવાયના અન્ય સ્ટેટ, જિલ્લામાંથી, તાલુકામાંથી લોકો જોવા આવે છે ગણપતિ.
હા, કતારગામ સિવાય અડાજણ છે, રાંદેર, એ વિસ્તારના પણ લોકો ઘણા બધા આવે છે અને અહીંયા આવીને ગણપતિને નિહાળે છે.
અંદાજિત કેટલાક લોકો રોજના ડેલી દર્શન કરતા હશે?
રોજના હજારથી બે હજાર લોકો આવે છે.
જી, આપનું નામ?
મારું નામ સુજલ રાજે.
આજે જે આપ ગણપતિનું આયોજન કરવામાં આવ્યું છે તો તમારે ગ્રુપ અને ગણપતિ વિશે શું કહેશો?
અમે બે હજાર દસથી ગણપતિનું આયોજન કરીએ છીએ અને દર વર્ષે અમારે ગણપતિનું ભવ્ય આયોજન હોય છે અને દર વર્ષે અલગ અલગ થીમ દ્વારા અમે ગણપતિ બાપાનું આયોજન કરીએ છીએ.
આપણી ટીમનું નામ શું છે?
અમારી ટીમનું નામ બ્લેક ગ્રુપ.
Black group. અન્ય કઈ કઈ પ્રવૃત્તિઓ કરી રહ્યા છે તમે?
અન્ય પ્રવૃત્તિ અમે રામધૂન છે, પછી બ્લડ કેમ્પ ને એ બધા અન્ય અન્ય સામાજિક કાર્ય અમે કરવી છીએ.
જી, આપનું નામ?
પ્રજાપતિ દીપક.
આપનો હોદ્દો?
મારો હોદ્દો સુરતમાં પ્રમુખ તરીકે, સમાજવાદી પાર્ટી.
કઈ પાર્ટી છે? જી, આજે તમે ક્યાં પધાર્યા છો?
અમે અમારા એરિયામાં બ્લેક ગ્રુપ ગણપતિ દાદાના સ્થાને પધાર્યા.
ગણપતિ દાદાના તમે દર્શને આવ્યા છો, તમને કેવું લાગ્યું અહીંયા?
આ દર વર્ષે કરતાં આ વખતે થોડુંક વધારે સારું અને બધી રીતે પબ્લિક પણ સારી એવી દર્શન કરવા આવે છે અને આજે અમે આખી ફેમિલી સાથે અહીંયા દર્શન કરવા આવ્યા છે.
લોકોને શું સંદેશ આપશો તમે?
લોકોને સંદેશો એ જ આપશો કે હળી મળીને તહેવાર ઉજવો અને હળી મળીને બધા રહો. અને અને બીજું કે અત્યારે જે આપણા દેશમાં જે આજે અત્યારે બેરોજગારી બેરોજગારી જેવી રીતે અત્યારે દાખલા તરીકે આપણે કહેવામાં જઈએ તો ડાયમંડ એટલે કે હીરા ઉદ્યોગમાં અત્યારે ભરપૂર મહામારી છે, બરાબર? એટલે ડાયમંડ તરીકે અત્યારે બેરોજગારી છે, એટલે એ લોકોને સરકાર રોજગાર પૂરો પાડે. વત્તા જે કોરોના કાળમાં જે કીટ કીટ વિતરણ થઈ હતી, અત્યારે જોવા જઈએ તો લોકો ભાડે રહે છે, એક માણસ ઉપર ગુજરાન ચાલતું હોય છે આખી ફેમિલીનું, તો એ કેવી રીતે કરે? સરકારને મારે એ જ સંદેશો પાઠવવો છે કે કંઈક આ ગરીબો પ્રજા માટે પગલાં લે.